વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે સંયુક્ત કામદાર સમિતિ સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા આપ જાણો છો કે હાલમાં વડોદરા થયેલ અતિવૃષ્ટિ પછી વોટર લોગિંગ વિશ્વામિત્રી નદીના પાણી છોડવાના કારણે પૂર આવ્યું હતું જેને લઈને વડોદરા વડોદરાવાસીઓને વિશેષ રૂપે વડોદરાના કામદારોએ ખૂબ જ નુકસાનીનો સામનો કર્યો અસંખ્ય ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અનેક લોકો ઘર વખરીનું મોટા પાયે નુકશાન થયું છે આ પરિસ્થિતિમાં અસંખ્ય નુકસાન થયું છે જેને લઈને કલેક્ટર કચેરી ખાતે આરએસ પ્રજાપતિ

ખરાબ થઈ છે નુકસાન થયેલ છે અને આ તંત્રના પ્રતાપે જ થયું છે કેમ કે ગોચરો વેચી દીધી છે કાસો પૂરી દીધા છે તળાવો પૂરી દીધા છે અને વડોદરા શહેરમાં ગેરકાયદેસરના દબાણો થઈ ગયા છે એટલે અમારે કમિટી દ્વારા આવેદનપત્રમાં એવી સ્પષ્ટપણે માંગણી કરી છે કે જ્યુડિશિયલ સમિતિની નિમણૂક કરવામાં આવે તપાસ કરવામાં આવે અને દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે

અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ જે વડોદરાની અંદર જેટલા બી ટ્રેડ યુનિયન છે એની એક સમિતિ છે અમે રીતે મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે જે એડ્રેસ કરેલું છે મુખ્યમંત્રીજીને કે ગુજરાતની અંદર ખાસ કરીને વડોદરામાં જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ સરકારે કરવી જોઈએ બીકોઝ જે આ નુકસાન છે ગુજરાત સરકાર છે ખાસ કરીને વડોદરાના પોલિટિકલ લીડરો છે અને વડોદરાના જે કહેવાય કે જે વહીવટકર્તાઓ છે કે જેમણે એવી પરિસ્થિતિ સર્જી દીધી કે વડોદરાનું અડધું વડોદરા ડૂબી ગયું હતું અને એના કારણે એટલું બધું નુકસાન થયું છે કે કામદાર બિચારો કહેવાય કે બે ટકતા ખાવાનું નથી રહ્યું ચાર ચાર દિવસ સુધી નોકરી પર નથી જઈ શકતો અને એમને આ માનવ સર્જિત જે ફ્લડ છે એની તપાસ થવી જોઈએ અને જે જવાબદાર વ્યક્તિ છે એના ઉપર એક્શન લેવા જેવી એ માંગણી અમે કરેલી છે